જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉં અને બાજરાના લોટથી સરસ એવો ક્રિસ્પી નાસ્તો, જે ચાની સાથે પરફેક્ટ કોમ્બિનેશન છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા આ રીતે એક મોટું વાસણ રાખેલું છે, એમાં આપણે એક કપના માપથી બાજરાનો લોટ લઈ લેશું. ત્યારબાદ એ જ કપના માપથી આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ આની અંદર ઉમેરી દઈશું. આ બંને લોટ છે એ મેં અહીંયા ચાળીને લીધેલા છે. ત્યારબાદ આપણે આ લોટમાં બધા જ મસાલા ઉમેરી દઈશું, જેમાં અમે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે, પિંચ જેટલી હિંગ એડ કરેલી છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી આમાં હળદર પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે આમાં નમક ઉમેરી દઈશું. નમક એડ કર્યા બાદ આપણે અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું મોણ માટે. અહીંયા બે ચમચીથી વધારે તેલ છે આપણે મોણ માટે નથી લેવાનું, નહીંતર આપણો નાસ્તો છે એ સારો નહીં બને. ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી જેટલો મેં ગોળ એડ કરી દીધેલો છે અને એક લીંબુનો રસ છે એ હું આમાં ક્વીઝ કરી દઈશ. બસ આ જ રીતે બધા જ મસાલા થઈ જાય ત્યારબાદ આપણે આમાં મેથી એડ કરવાની છે. તો આ રીતે મેં એક ચમચી જેટલી મેથી લીધેલી છે અને અહીંયા જે પેન ગરમ કરવા રાખેલું છે એની ઉપર આપણે મેથીને થોડી એવી રોસ્ટ કરી લેશું. આ રીતે મીડિયમ ફ્લેમ પર મેથીને હલાવતા જઈ અને આપણે રોસ્ટ કરી લેશું. આ રીતે મેથીનો કલર છે એ થોડો એવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે એને ઠંડી થવા દઈશું. અહીંયા આપણી મેથી છે એ ઠંડી થઈ ગઈ છે. હવે આ રીતે એને ખાંડની દસ્તામાં લઈ અને આપણે એને અધ કચરી વાટી લેવાની છે. બસ આ રીતે મેથીનો અધ કચરો પાવડર થઈ જાય ત્યારબાદ આપણે એને પણ આપણા લોટમાં ઉમેરી દઈશું. આ રીતે મેથી એડ કરવાથી આપણો નાસ્તો છે એ ખાવામાં ખૂબ જ હેલ્ધી બનશે. ત્યારબાદ અહીંયા મેં બે મોટી ચમચી જેટલા સફેદ તલને યુઝ કરેલા છે. સફેદ તલનો ક્રિસ્પી ટેસ્ટ namkeen પારામાં ખૂબ જ સરસ લાગે છે. બસ આ રીતે હાથની મદદથી આપણે બધો મસાલો છે એને ભેગો કરી લઈશું. ત્યારબાદ અહીં એક કપમાં મેં પાણી લીધેલું છે, જેમાંથી થોડું થોડું પાણી લેતા જઈ અને આપણે લોટમાં એડ કરી અને સારો એવો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે એક કપ પાણીનો યુઝ કરેલો છે અને હજુ પણ આપણે ત્રણથી ચાર ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરીશું. બસ આ રીતે ત્રણ ચાર ચમચી પાણી એડ કરી અને બધો જ લોટ છે એ બંધાઈ જશે. અહીંયા આપણે લોટ છે એ સાવ ઢીલો પણ નથી બાંધવાનો અને ભાખરી જેવો કડક પણ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરી લેશું. અને પછી આપણે લોટને જરા પણ રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ આપણે એનું આ રીતનો નાનો રાઉન્ડ શેપ બનાવી અને એને વણી લઈશું. બસ આ રીતે મીડિયમ જ શેપ તૈયાર કરવાનો છે. અને અહીંયા થોડો એવો ઘઉંનો લોટ સ્પ્રિંકલ કરી અને આને આપણે મોટી રોટલીની જેમ વણી લઈશું. બસ આ રીતે અહીંયા જરૂર પડે એટલા જ લોટનો યુઝ કરવાનો છે, ખૂબ લોટનો પણ ઉપયોગ નથી કરવાનો, કેમ કે તેલમાં તળાતાની સાથે આ લોટ છે એ આપણા તેલને ખૂબ જ ખરાબ કરી દેશે. બસ આ રીતે આપણે મીડિયમ થિકનેસવાળી એક રોટલી વણી લેવાની છે.
ત્યારબાદ આપણે એક ચાકુની મદદથી આમાં ઊભા કટ લગાવી દઈશું. આ રીતે નાના નાના ચોરસ કે પછી ટ્રાયંગલ શેપ તમારે જે કરવા હોય એ શેપનો તમે અહીંયા કટ લગાવી શકો છો. હું અહીંયા બધા જને સ્ક્વેર શેપમાં કટ કરી લઈશ. ત્યારબાદ હું અહીંયા બધી જ રોટલી છે એને આ રીતે વણી અને આના પીસીસ કરી લઈશ. બસ, તો તૈયાર છે આપણા આ રીતના પીસીસ, જેને હું એક ડીશમાં કાઢી લઈશ. જો અહીંયા તમે બધી જ રોટલી વણી અને એકી સાથે રાખવાના હોય તો આ રીતના પીસને તમારે અલગ અલગ રાખવા પડશે, બાકી એ એકબીજા સાથે ચોંટી જશે. અહીંયા મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખેલું છે. ચેક કરતાં આપણું તેલ છે એ તળવા માટે એકદમ તૈયાર છે. તો અહીંયા ગેસ છે આપણે સ્લો જ રાખવાની છે અને બધા જ શેપ્સને આપણે સ્લો ફ્લેમ પર જ તળવાના છે, બાકી તે એ ઉપરથી કડક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. બસ આ જ રીતે બધાને આપણે એડ કરી અને ઉપર આવે ત્યારબાદ ઝારાની મદદથી પલટાવી લઈશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યારબાદ આપણે નાસ્તાને તેલમાંથી કાઢી લઈશું. મિત્રો, આ ખાવામાં ખૂબ જ સોફ્ટ લાગે છે અને ઉપરથી ક્રિસ્પી લાગે છે. તો આ રીતના ઘઉં અને બાજરાનો નાસ્તો છે એ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ જ રીતની નવી રેસિપીઝ માટે અમારી ચેનલ Amidhara cooking ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.